નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમરનાથ યાત્રાને લઈને એક મોટા સમાચાર આપવામાં આવ્યા છે. આજે ખરાબ હવામાન અને ભારે વરસાદના કારણે પવિત્ર યાત્રાને રોકવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા ઘણા સમયથી વાતાવરણ ખરાબ છે. ભારે વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. કેટલાય જિલ્લાઓના અંડરપાસ પાણીમાં ગરકાવ થતાં વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. બાલતાલમાં અને પહલગામમાં તમામ મુસાફરોને આવવા જવા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. પહાડો પરથી સતત ભૂસ્ખલન થઈ રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે ખૂબ જ સાવધાની રાખવાનું કહ્યું છે. સતત વરસાદના કારણે રસ્તાઓ ચીકણા અને કાદવ કીચડવાળા થઈ ગયા છે, જેના કારણે રસ્તાઓ ઉપર આવતા જતા ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. આઈએમડીએ અધૂરામાં પૂરું હજુ પણ આગામી 5 દિવસ 21મી જુલાઈ સુધી જમ્મુ કાશ્મીરમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. અમરનાથ યાત્રામાં જવા માટે પહેલગામવાળો રસ્તો અનંતનાગથી બાબા સુધી પહોંચવા માટે 36થી 48 કિલોમીટર સુધીની મુસાફરી કરવાની રહે છે. કેમ કે આ રસ્તો ઢાળવાળો હોવાથી આ રસ્તા ઉપર ભારે શરીરવાળા, મોટી ઉંમરના મુસાફરો માટે સારો નથી. તો બીજો રસ્તો બાલતાલવાળો છે, જે ખૂબ જ કપરો છે અને બાલતાલથી જઈને ગાંદરબલ જિલ્લાથી શરૂ થાય છે. આ રસ્તાથી પહોંચવા માટે 16 કિલોમીટર કાપવાનો રહે છે. આ રસ્તો ખૂબ જ ઢાળવાળો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને સેનાના જવાનો, પેરામિલિટરી ફોર્સ, સીઆરપીએફ અને પોલીસ તૈનાત કરવામાં આવી છે. આ લોકો સતત ત્યાં ખડે પગે ઊભા રહે છે અને મુસાફરોની સુરક્ષા કરતા રહે છે. સેના, કેન્દ્ર સરકાર અને અનેક સંસ્થાઓ જરૂરી સુવિધાઓ પૂરી પાડે છે.